સમજણની વાત હોય, સમજે એટલી વાર. અને મારી લડાઈ એ હંમેશા કોઈ સમાજ સામે કે મતદારો કે આગેવાનો સામે નથી હોતી. મારી લડાઈ માત્ર ને માત્ર વહીવટી તંત્ર સામે હોય. વહીવટી તંત્ર સામે કઈ રીતની હોય કે ભાઈ, તમે કોઈ પણ વ્યક્તિને ખોટી રીતે અન્યાય શા માટે કરો? કોઈ પણ બેન દીકરીની ઘટના બની હોય તો એમાં તમે મદદ કરવાને બદલે સામેવાળા જે ખોટા છે એને તમે શા માટે મદદ કરો? કોઈનું કામ મંજૂર થયું હોય ને તમે એને રદ શા માટે કરાવો છો? તો પ્રજાના પ્રતિનિધિનું, કોઈનું પણ આગેવાનનું કામ એ વહીવટી તંત્ર સામે લડવાનું છે કે અંદરો અંદર લડાવવા માટેનું છે? હું વહીવટી તંત્ર સામે લડું છું અને ઘણા આગેવાનો અંદરો અંદર અંદરો અંદર સમાજ સમાજને ભય ભય ઝઘડાવે છે. મારામાં નાણાંમાં એટલો ફેર છે. તમારા હગાવાલાનું, શેર સંબંધીનું નાના મોટું ઘર હોય એટલે બે વહાણે ખખડે, પણ એ સમાધાન થાય. અને સમાધાન જે દાડે કરવાનું હોય તે દાડે શીરો ખાવા માટે હું આવીશ, પણ તમારા ભયા ભાઈના, સમાજના કે હગાવાલાના ઝઘડામાં ચાય.